રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના ફરેણી ગામમાં સરપંચ તરીકેનું ફોર્મ ભરવા માટે તાલુકા પંચાયત ખાતે પ્રક્રિયા હતી, પણ ફરેણી ગામ બિનહરીફ અને સમરસ બન્યું. રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના ફરેણી ગામની સરપંચની ચૂંટણી માટેના ફોર્મ ભરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. ફરેણી ગામની એકતા અને સંગઠન અને વડીલો અને યુવાનોની એક સરતાથી ફરેણી ગામ નિર્વિવાદ વગર સમરસ ગામ બન્યું. ફરેણી ગામમાં અંદાજે ચૌદસોથી વધારે વસ્તી ધરાવતું ગામ છે. પંચાયત રાજ થયું ત્યારબાદ વહેલી વખત ફરેણી ગામ સમરસ ગામ તરીકે બન્યું છે. ફરેણી ગામના લોકો ખુશી અનુભવી રહ્યા છે. સરપંચ તરીકે એક મહિલા ઈલાબેન જોરુભાઈ શેખવા નિમણૂક બિનહરીફ ચૂંટાયા, તેનો પણ અનેરો ઉત્સાહ અને ઉમંગ લોકોમાં જોવા મળ્યો છે. નવા નિમાયેલા મહિલા સરપંચ ઈલાબેન શેખવા સરપંચ અને તેમની ટીમમાં જયદીપ ભીખાભાઈ રાબડિયા, જોરુભાઈ જીલુભાઈ શેખવા, મહેશભાઈ ભીમજીભાઈ કપુપરા, ગુલાબભાઈ ઓધવદાસ રાઠોડ, ભાવનાબેન મિતેશભાઈ વિરડિયા, શ્વેતાબેન ગાંડુભાઈ વિરડિયા, મનીષાબેન કાંતિભાઈ રાબડિયા. ફરેણી ગામના યુવાન, સરકારી ક્ષેત્ર આગેવાન, દરેક જ્ઞાતિજનોની એકતા સહયોગથી સમરસ ગામ બન્યો. સરકારની યોજનાઓનો તમામ લાભો થકી વિકાસ થાય તેવી નેમ અને સરકાર તરફથી ફરેણી ગામ રણિયામણું બને તેવો વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો છે.
તમારું નામ?
મારું નામ જોરુભાઈ શેખવા.
જોરુભાઈ, આજે જે સમરસ તમારું ગામ થયું છે અને તમારા ધર્મપત્ની છે એ સરપંચ તરીકે નિમણૂક થયા છે, શું કહેશો આ બાબતે?
મારા ધર્મપત્ની બિનહરીફ તરીકે થયા છે. અમે અમારું ગામ આ સમરસ થયું છે વિકાસના કામોમાં અને જે કાંઈ સરકારની ગ્રાન્ટ આવે સમરસ થઈમાં, એમાંથી ગામમાં કામ કરવાના વાપરવાના છે. અને ઓગણત્રીસ ગામની અંદર અમે એવો વાત કહી છે કે આખે આખું ઓગણત્રીસ ઓગણત્રીસ ગામની અંદર ચૂંટણી ક્યારેય ન થાય, સમરસ ગામ થાય અને એ અમારી વિનંતી. અમે આ ત્રીસે ત્રીસ ગામને એવું કહેવા માગીએ છીએ કે અમારું એવું નાનું એવું ગામ છે, એમાં કોઈ વિરોધ નથી અને આગેવાનોની હેઠળથી અમે આ નિર્ણય કરેલો છે ગામની અંદર. તો અમે એવું માનીએ છીએ કે આ ત્રીસે ત્રીસ ગામની અંદર સમરસ થાય અને સરકારશ્રીના જે કાંઈ લાભો હોય એ ગામના વિકાસમાં કામ આવે.
નામ?
મારું નામ જમનભાઈ નરસિંહભાઈ રાબડિયા. હું ફરેણી ગામનો વતની છું. મારું ગામ ફરેણી.
આજે જે ફરેણી ગામ સમરસ થયું છે, શું કહેશો અને કેટલી જ્ઞાતિઓ છે અને કેટલા મતદારો છે અને આ સમરસ થવાથી કેવા ફાયદાઓ ને શું ખુશી વ્યક્ત કરો છો તમે?
અમારે લગભગ મોમેડિયન સિવાય તમામ જ્ઞાતિ ગામમાં છે અને સૌ હળી મળીને રહે છે. અમારી ચૌદસો પંદરસોની વસ્તી છે અને સમરસ થયું એમાં આખું ગામ ખૂબ રાજી છે અને છોકરા ખૂબ કામ કરે છે. વિકાસના ખબ વગર છતાંય ખૂબ કામ કર્યા છે, સામાજિક કામ કર્યા છે, ધાર્મિક કામો ખૂબ કર્યા છે અને હજી પણ કરશે એવું મને આશા છે.
સમરસ પહેલી વખત થઈ કે આની પહેલા ક્યારે થઈ?
અને ના, પહેલાં પંચાયતી રાજ આવ્યું ત્યાંથી લગભગ પહેલી વખત થઈ સમરસ, અને એનો અમને આખા ગામને રાજીપો છે.
તમારું નામ?
અનકભાઈ નાથભાઈ શેખવા.
આજ જે તમારું ફરેણી ગામ છે સમરસ થયું છે, શું કહેશો આપ?
આજ પંચાયત રાજના સ્થાપના થઈ ત્યારથી પહેલી વખત અમારું ગામ આજે સમરસ થયું છે. અમારું ગામ નાનું છે, પણ દરેક કુટુંબો, દરેક જ્ઞાતિઓ એકબીજાનો સાથ સહકાર અને સંપીને રહે છે, એને કારણે આજે સમરસ થયું છે. અને સમરસમાંથી સરકારશ્રીના જે લાભ મળે, ધારો કે યોજનાઓનો જે રકમ મળે છે એ ગામના વિકાસ માટે વાપરવાની છે. અને ગામના યુવાનો બધા નવી પેનલ, આખી નવ યુવાનો છે, બધા સંપીને કામ કરશે અને ગામનો વિકાસ કરશે એની ખાતરી છે.
આજે જે સમરસ થયું છે, લાભો અ, સમરસ થયા પછી જે સરકારના મળતા હશે, એમાં કેવો ગ્રામ્યજનોને વિકાસનો શું લાગે છે?
ગામ ગામજનોનો એ બધી રકમ અમારા ગામે આખામાં એક અત્યારે ઘટે છે સીસીટીવી કેમેરા. બધા આપણ બોડીની એવી ઈચ્છા છે કે સીસીટીવી કેમેરા ગામમાં લગાડી દેવા. એ રકમમાંથી એ જ આયોજન કરવામાં આવશે.
Bureau report, S nine news, Rajkot.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.